હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું સિંગની ચીક્કી. પરફેક્ટ માપથી બજારમાં મળે ને તેવી જ ચીક્કી ઘરે બનાવીશું. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. સિંગની ચીક્કી બનાવવા સૌથી પહેલાં આપણે સિંગને શેકી લેવાની છે. તો તેને સ્લો ટુ મીડિયમ આંચ ઉપર શેકી લઈશું, જેથી સારી રીતે શેકાઈ જાય અને એકદમ સરસ ક્રન્ચી બની જાય આપણી સિંગ. તો જેટલી સરસ સિંગ શેકાયેલી હશે ને તેટલી જ આપણી ચીક્કી સરસ બનશે. તો આ રીતે તમે જુઓ છો કે સિંગનો કલર બદલાઈ ગયો છે અને આ રીતે ફોતરા ઉખાડવા માંડે એટલે કે આપણી અહીંયા સિંગ સરસ શેકાઈ ગઈ છે. તો હવે ઠંડી પડવા માંડવાની, થોડી ખસેગી હોય ત્યારે તેના છોતરા ઉખાડી દેવાના, જેથી આસાનીથી નીકળી જશે. તો આ રીતે અથવા તો કપડામાં કપડાની મદદથી પણ એના છોડા દૂર કરી શકાય અને આ રીતે તેને અલગ કરી દેવાના તેના છોડા. બસ આ રીતે સરસ આપણે સિંગ તૈયાર કરી લેવાની. તો હવે મેં અહીંયા એક વાડકી સિંગ લીધી છે અને તેને વાડકીની મદદથી બે ફાળા કરી લેવાના. આખી સિંગ હોય તેના બે ફાળા કરી લેવાના આ રીતે. અને હવે ગોળને પણ છીણી લઈશું અથવા તો ઝીણો ઝીણો ચપ્પાની મદદથી સમારી લેવાનો. તમને જે ફાવે તે રીતે ગોળને સમારી લેવાનો. તો એક વાડકી સિંગ લીધી હતી ને, એટલે એક વાડકી તે જ વાડકીથી એક વાડકી ગોળ લેવાનો. હવે અહીંયા અડધી ચમચી જેવું ઘી એડ કરી લેવાનું એક કઢાઈમાં અને તેમાં ગોળ એડ કરી દઈશું અને ગોળને ધીમી આંચે થવા દેવાનો. ગોળને ધીમી આંચે ઓગાળી લેવાનો. સ્લો ટુ મીડિયમ આંચ રાખી લેવાની. ચીક્કીમાં એ જરા પણ ગેસની આંચ ફાસ્ટ નથી રાખવાની. બસ આ રીતે ગોળ ઓગળી જાય એટલે તેને ધીમી આંચે આપણે થવા દઈશું. તો એને સતત હલાવ્યા કરવાનું. થોડીક વાર રહીને આ રીતે કલર ચેન્જ થઈ જશે. તો ચેન્જ થઈ જાય કલર એટલે વાડકીમાં પાણી લઈને ચેક કરી લેવાનું. જો ગોળ એકદમ આસાનીથી તૂટી જાય ને તો અહીંયા થઈ ગઈ છે, પણ અત્યારે તમે જોઈ શકો છો કે ખેંચાય છે ગોળ, એટલે હજુ ફરી હજુ થોડીક વાર એને થવા દઈશું.
તો હવે ગોળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, આપણે ચેક કરી લઈએ. અને તે વખતે પણ ચીક્કીને સતત હલાવતા રહેવાનું. તો બસ આ રીતે આસાનીથી ગોળ ભાગી જાય, ચોકલેટની જેમ ભાગી જશે. એટલે કે અહીંયા થઈ ગયો છે આપણો પાયો. તો ત્યારે તેમાં એક પિંચ જેટલો જ ખાવાનો સોડા એડ કરીશું, જેથી આપણી ક્રિસ્પી ચીક્કી લાંબા સમય સુધી ક્રિસ્પી રહે છે. અને અંદર સિંગદાણા એડ કરી લેવાના અને આ વખતે ગેસની આંચ બંધ કરી લેવાની. જ્યારે આપણે મિક્સ કરીએ ને તે વખતે ગેસની આંચ બંધ કરી લેવાની. અને મેં અહીંયા કિચન પ્લેટફોર્મ પર તેલ લગાવી દીધું છે. તમે કોઈ પણ થાળીનો ઉપયોગ પણ કરી શકો કે બટર પેપર ઉપર પણ તેને ફેલાવી શકાય. મેં અહીંયા કિચન પ્લેટફોર્મનો ઉપયોગ કર્યો છે. અને તેને આ રીતે હાથમાં સહેજ ઘી લગાવીને સરખું કરી લેવાનું. જો એ રીતે હાથથી ના ફાવે તો ચમચીની મદદથી તેને પોળું કરી લેવાનું આ રીતે. તો ચમચીની મદદથી પણ એકદમ સરસ થઈ જશે. બસ આ રીતે થોડુંક પોળું થાય એટલે આપણે વેલણની મદદથી તેને વણી લેવાની ચીક્કીને. જેટલી પતલી થાય તેટલી કરી લેવાની. તેની ધારો પણ વણી લેવાની, એટલે ધારેથી પણ જાડી ના રહે. તેની સાઈડો બધી જ વણી લેવાની સરસ. અને જ્યારે ગરમ હોય ત્યારે જ તેના કાપા કરી લેવાના. તો આ રીતે સ્ક્વેર શેપમાં આપણે કાપા કરી લઈશું. અને ચીક્કીને એકદમ ઠંડી થવા દેવાની, ત્યાર પછી જ તેને ઉખાડવાની છે. તેમાંથી આપણે પીસ તૈયાર કરવાના. તો એકદમ ઠંડી થઈ ગયા પછી આપણે જોઈ લઈએ તો એકદમ ઇઝીલી જ આના પીસ તૈયાર થઈ જશે ચીક્કીના. તમે જોઈ શકો છો કે કેટલા સરસ અહીંયા થઈ ગઈ છે ને આપણી ચીક્કી, એકદમ પરફેક્ટ એવી બજાર જેવી ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે પણ ચીક્કી જરૂરથી બનાવજો. તો આપણે ભાંગીને પણ જોઈ લઈએ તો એકદમ સરસ ક્રન્ચી એવી ચીક્કી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.